મહીસાગરના બાલાસિનોરના 3 યુવકોના થાઈલેન્ડમાં અપહરણના કેસમાં પંચમહાલના સાંસદ રાજપાલસિંહ જાદવ આગળ આવ્યા છે. તેમણે આ અંગે તાત્કાલિક સહાય મળે તે માટે કેન્દ્ર સરકારને વિનંતી કરતો પત્ર લખ્યો. સાંસદ રાજપાલસિંહ જાદવે ઘટનાની તપાસ કરી સહાયતા આપવા વિદેશ મંત્રી એસ જયશંકરને રજૂઆત કરી. તો પંચમહાલના સાંસદ રાજપાલસિંહ જાદવે સહાયતા માટે વિદેશ મંત્રી એસ જયશંકરને પત્ર લખી અને માંગ કરી છે. તપાસના આદેશો આપવામાં આવ્યા છે. મહીસાગરના બાલાસિનોરના 3 યુવકોના થાઈલેન્ડમાં અપહરણ કેસમાં આખી ઘટના સામે આવી હતી. થાઈલેન્ડમાં 3 યુવકોનું અપહરણ થયું હતું. એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો હતો અને તેને જ લઈને પંચમહાલના સાંસદ રાજપાલસિંહ જાદવ મદદ માટે આગળ આવ્યા છે અને તેમણે તાત્કાલિક સહાયતા મળે તે માટે કેન્દ્ર સરકારને વિનંતી કરતો પત્ર લખ્યો છે. આ ત્રણે ત્રણ યુવકોને થાઈલેન્ડથી ભારત પરત લાવવામાં આવે તે પ્રકારની આ પત્રમાં રજૂઆત કરવામાં આવી છે, વિનંતી કરવામાં આવી છે. સાંસદ રાજપાલસિંહ જાદવે ઘટનાની તપાસ કરવામાં આવે તે પ્રકારની પણ પત્રમાં માંગ કરી છે. વિદેશ મંત્રી એસ જયશંકરને સાંસદે રજૂઆત કરી છે, પત્ર લખ્યો છે અને પત્રમાં ઘણી બધી બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મહીસાગરના બાલાસિનોરના 3 જેટલા યુવકો કે જે લોકો થાઈલેન્ડમાં તેમનું અપહરણ થયું હતું. સંવાદદાતા વિશાલ ફોનલાઈન પર જોડાયેલા છે. વિશાલ, મહીસાગરના બાલાસિનોરના 3 યુવકોનું થાઈલેન્ડમાં અપહરણ થયું હતું, હવે મદદે પંચમહાલના સાંસદ આવ્યા.
જી સોનલ, જે રીતે વાત મળી રહી છે, ખાસ કરીને જે બાલાસિનોરના મુખ્ય મથકની અંદર મુસ્લિમ વિસ્તારના 3 યુવકો જે કામ અર્થે થાઈલેન્ડ ગયા હતા અને ત્યારબાદ જે પરિવારે આક્ષેપ કર્યો હતો કે તે ત્યાંથી ગુમ થયા છે, અપહરણ થયું છે, તે બાબતે ઉપર સુધી રજૂઆત થતા હાલ જે પંચમહાલ સાંસદ છે તે મદદે આવ્યા છે. ખાસ કરીને રાજપાલસિંહ જાદવે તેમના લેટર પેડ ઉપર જે વિદેશ મંત્રી છે તેમને રજૂઆત કરી છે અને ખાસ કરીને શું અઘટિત ઘટના ઘટી છે તે બાબતે તપાસ કરી અને તેઓને પરત લાવવા માટે માંગ કરી છે.
જી, આભાર તમામ વિગતો માટે. તો વિદેશ મંત્રી એસ જયશંકરને પત્ર લખવામાં આવ્યો છે અને પત્રમાં આજે 3 યુવકો છે કે જેમનું અપહરણ કરવામાં આવ્યું હોવાનું તેમના પરિવારજનો દાવો કરી રહ્યા છે. તે બાબતને લઈને ઉલ્લેખ કર્યો છે કે આ 3 યુવકોને વહેલામાં વહેલી તકે થાઈલેન્ડથી ભારત લાવવામાં આવે, તપાસ કરવામાં આવે તે પ્રકારની માંગ સાંસદ દ્વારા કરવામાં આવી છે. સાંસદે વિદેશ મંત્રી એસ જયશંકરને પત્ર લખી તાત્કાલિક મદદ માટેની રજૂઆત કરી છે. થોડા સમય પહેલા મહીસાગરના બાલાસિનોરમાં 3 યુવકો થાઈલેન્ડ ગયા હતા, કામ અર્થે થાઈલેન્ડ ગયા હતા, પરંતુ પરિવારજનો અત્યારે એ પ્રકારનું વાત કરી રહ્યા છે કે તેમના આજે 3 યુવકો છે તેમનું અપહરણ થયું છે, તે દિશામાં અત્યારે તપાસ કરવામાં આવે તેવી તેમની માંગ છે. ત્યારે આ પરિવારોની બહારે અત્યારે પંચમહાલના સાંસદ રાજપાલસિંહ જાદવ આવ્યા છે.